છેલ્લા 5 વર્ષથી, એટલે કે કોરોના કાળથી જેની વાટ જોવાતી હતી એ બસ પોર્ટ નવસારીના મધ્યમાં તૈયાર થયું છે. અહીં મુસાફરોને પ્રવેશતાની સાથે જ એરપોર્ટ પર આવ્યા હોય તેવી અનુભૂતિ થશે. મુસાફરોની સુવિધા અને મનોરંજનને ધ્યાનમાં રાખીને અહીં અત્યાધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું છે. આ હાઈટેક ડેપોમાં અનેક વિશેષતાઓ છે. મનોરંજન માટે ત્રણ મલ્ટીપ્લેક્સ થિયેટર, જ્યારે ફૂડ ઝોનમાં 11 ફૂડ કોર્ટ છે, જ્યાં એક સાથે 3000 લોકો ભોજન કરી શકશે. આ ઉપરાંત મુસાફરોના રોકાણ માટે 67 રૂમની આલિશાન હોટલ અને સ્વિમિંગ પુલની સુવિધા પણ ઉપલબ્ધ છે. શોપિંગ માટે ગ્રાઉન્ડ પ્લસ 2 હાઇપર માર્કેટ અને 2 સુપર માર્કેટ બનાવાયા છે. તેમજ સામાજિક પ્રસંગો માટે ચાર ભવ્ય બેન્ક્વેટ હોલ પણ છે. આ ઉપરાંત જાહેર સ્થળોએ પાર્કિંગની સમસ્યાને ધ્યાનમાં રાખીને આ ડેપોમાં વિશાળ અંડરગ્રાઉન્ડ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેમાં 753 ટુ વ્હીલર અને 252 ફોર વ્હીલર પાર્ક કરી શકાશે. સામાન્ય રીતે એસટી ડેપોમાં ડ્રાઈવર અને કંડક્ટરો માટેના રેસ્ટ રૂમ જર્જરિત હાલતમાં હોય છે. લાંબી થકવી નાખનાર ટ્રીપ મારતી પરત પોતાના સેન્ટર પરત ફરતા એસટી સ્ટાફના આરામ માટે અહીં ઉચ્ચ ગુણવત્તાના રેસ્ટ રૂમ ઊભા કરવામાં આવ્યા છે, જેમાં આરામદાયક રેસ્ટ રૂમ અને જમવા માટે સ્પેશિયલ રેસ્ટોરન્ટની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. અમદાવાદની દિનેશ ચંદ્ર આર અગ્રવાલ ઇન્ફ્રાકોન પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીએ આ પ્રોજેક્ટનું નિર્માણ કર્યું છે, જેમાં પીપીપી ધોરણે આ પ્રોજેક્ટ અમલી બન્યો છે, જેમાં 30 વર્ષ સુધી આ પ્રોજેક્ટનું મેન્ટેનન્સ અને હેન્ડલિંગ ડીઆરએ કંપની દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ આ સમગ્ર પ્રોજેક્ટનું હેન્ડલિંગ અને મેનેજમેન્ટ સરકાર હસ્તક થશે. બસ ઓપરેશન અને અન્ય બસને લગતી કામગીરીમાં સીધું જીએસઆરટીસી મેનેજમેન્ટ કરશે. મલ્ટીપ્લેક્સ થિયેટર, શોપિંગ મોલ અને હોટલ બેન્ક્વેટ હોલ સહિતની તમામ સુવિધાઓનું મેનેજમેન્ટ અને હેન્ડલિંગ ડીઆરએ કંપની દ્વારા કરવામાં આવશે.